દાહોદ જિલ્લાના વાતાવરણમાં પણ એકાએક પલટો જોવા મળ્યો. ઝાલોદના લીંબડીમાં ધોધમાર વરસાદ વરસ્યો. લીંબડી, વરોડ, ટાંડી, મીરાખેડીમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. ડુંગરી અને સિંગાપોર પછી વાંકોલમાં પણ અત્યારના વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યારે ખૂટનખેડામાં વરસાદી માહોલ સર્જાયો છે. ખેરસોડ અને તેની આસપાસના અન્ય ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદને પગલે હાલ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે, જ્યારે ખરસોડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે. ખરસોડ, ડુંગરી, ટાંડી, મીરાખેડીમાં વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યારે લીંબડી અને વરોડમાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય સીધા સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો.